એ બાકી એમ ફર્નિચર કર્યું હો.
સીતારામભાઈને
સીતારામ સીતારામ ભાઈ સીતારામ. બોલો બોલો, કોનું કામ છે?
કામ તમારું જ છે.
બોલો.
તમારું નામ શું છે?
હું અહીંયા રાજાનો પ્રધાન છું.
કેવું?
પ્રધાન.
રાજાના પ્રધાન?
તમને કેમ ખહુરિયો લાગુ?
ના ભાઈ ના.
રાજાનો પ્રધાન છું.
તો પ્રધાનજી, આ કયો નગર છે અને કોણ રાજા રાજ કરે?
જી. હવે એનું કારણ છે હું નવો મુકાણો.
તો પૂછતા હો નહીં.
પૂછતો આવું.
અરે બાપુનું નામ હોતે હો.
કયું નગર છે?
હા.
તમારે રાખવું છે?
ના ભાઈ ના.
મહારાજાને ઘણી ખમ્મા. મહારાજા કયું નગર કહેવાય?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા આપણી હાર અહીંયા રાજ કરે છે.
જેવો તમારો હુકમ બાપુ. ખબર નથી એટલે પૂછવા આવ્યો. <laughs> આ પિંગલગઢ નગરી છે અને અમારા પઢિયાર બાપુ રાજ કરે.
અરે પ્રધાનજી, જો પિંગલગઢ નગરી હોય અને રાજા પટિયાર રાજ કરતા હોય તો જેની તમારા મહારાજાને કહી દો કે દાદા અંદર આવવાની રજા માગે.
જી. હા, જી, કહી દઉં કોણ?
દાદા.
તાર ઘરનો અમારા રજવાડામાં દાદા ઘડીક નો બોલ્યા એટલે દાદા. હે જી.
પ્રધાનજી, હું તારોય દાદા, તારા બાપનોય દાદા અને એના બાપનોય હું દાદા.
અમારોય દાદા ને અમારા બાપનોય દાદા ને એનોય દાદા. તે અમારા ખાનદાનમાં કેદી લીટો કરી ગયો બાપા?
પ્રધાનજી, તમે જે સમજો છો ને એ નહીં, અમે ગોર દાદા છીએ.
જી. હા, તો ઠેક ભૂદેવ છો?
હા.
તો અમારા હાથ પેઢીના દાદા હાસા. પૂછતો મહારાજાને ઘણી ખમા. મહારાજા કોઈ ભૂદેવ આવ્યા તમને મળવાની રજા માગે, તમે કહેતા હોય તો અંદર આવવા દઉં.
અરે પ્રધાનજી, હે ભૂદે કોઈ રાજ ભૂદે હોય તો એ મને રાજમાં ખુશી ખુશી આવવા દ્યો.
જી.
આને જો રખડતા વખડતા હોય તો એને સપટી શીખ આપી ડેલીએથી રવાના કરી દ્યો.
હા ગોર દાદા, હા તમે રાજગોર છો પછી કોઈ ખહુરિયા?
પ્રધાનજી, તમને કેમ લાગી?
જી. અમને તો પૂછ્યા વગરની કેમ ખબર પડે?
પ્રધાનજી, રાજગોર હોય તો જ રાજમાં આવ્યા હોય ને.
જી. સાચી વાત છે. રાજગોર છો?
રાજગોર જ હોય ને.
પાકું?
એલા ભાઈ પાકું જ હોય ને.
ખાઈ ખાઈને કેવો છો મહારાજા? એ પણ રાજગોર છે ને તાજે તાજા.
અરે પ્રધાનજી, તો એમને રાજમાં આવવા દ્યો.
જેવી આજ્ઞા બાપુ. દિવાળી વહી ગઈ, પગારનું આમ તેમ થાય એવું ખરું?
અરે પ્રધાનજી,
આ ધક્કા વધી જાય છે. ફટાકડા વાળા નહીં બાકી છે હજી. રાજગોર હોય પધારો.
જી મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ, આ અમારા મહારાજા છે.
અરે પિંગલગઢના રાજા પટિયારને આ ભૂદેવ નમનું કરે છે મહારાજા.
અરે ભૂદેવ, રાજા પડિહાર તમને નમનો કરે છે. અરે ભૂદેવ, આપ તમે ક્યાંથી આવો છો અને આજ મારા રાજની અંદર આજ તમે શું કાર્ય લઈને આવી રહ્યા છો?
હા મહારાજા, જો આવવાની વાત કરતા હોય તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણા એમના લીલુડા શ્રીફળ લઈ અને આયા સુધી આવ્યો છું મહારાજા.
અરે ભૂદેવ, તમે ભાન તો નથી ભૂલી ગયા ને? આ પિંગલગઢના રાજ છે, માટે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ. અરે પ્રધાનજી, આ ભૂદેવ માને તો ઠીક છે, નકર ને ધક્કા મારી રાજમાંથી બહાર મૂક્યો.
અરે ગુડ મોર્નિંગ. જો તમારો હુકમ બાપુ, મને થોડી ખબર હતી ડખો જામશે. આય દાદા અહીંયા આવો. તમને ખબર નથી કે અમારા મહારાજા પિંગલગઢના અને તમારા મહારાજા પોકરણગઢના એમને વી વી વરથા વેર આલે, બાવી વરથા બોલાશે. હવે ટોટલ મારો વરહ કેટલા છે? ઈ રજવાડાની વાત તમે આ રજવાડામાં કરો, નીકળો પોસા પૈયે, નકર હું નદીમાં લઈ જઈને ઘોનારી નાખી. તમારા મહારાજાનું નામ લેતા અમારા મહારાજા કેટલા ગરમ થઈ ગયા. હે જો હજી હલે જો.
પ્રધાનજી, પણ અમને એવી ખબર નહોતી, અમને એવી ખબર નહોતી કે તમારા મહારાજા અહીંયા પોકરણગઢમાં આવી બાવળિયા વાવી જાય, બરોબર?
હા હે હેની તે અમને ખબર નથી કે તમે બાવળિયામાં થઈને આવો.
પ્રધાનજી, તારામાં એક મને રઘુ શંકા પડે.
જી બોલો.
હે પ્રધાનજી, બીજું બધું તો ઠીક, પણ આ બાપુમાં અને તારામાં કેટલો ફેર છે એ તો જો.
હા ફેર જ હોય ને, એનું કારણ છે એના બાપુ બીજા અને મારા બાપુ બીજા.
કેમ? એલા ભાઈ સાહેબ એમ નથી કેતો,
તો
એને કેવો માથે મુંગટ પહેર્યો, એમ તારે મુંગટ તો હોવો જોઈએ ને.
હા, અરે મારે મુંગટ પહેરવાની કોઈ જરૂર નથી. મહારાજા મારી ઉપર ખુશખુશાલ થઈ ગયા.
હા,
અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
અમેરિકાથી શેઠથી ત્યાં હું લેવા ગયા હતા?
હા, ત્યાં ઘોષણા કરવા.
ઘોષણા એટલે?
ઘોષણા એટલે મોટા મોટા માણસો હોય ને એની હારે પરિસાય પરિસાય એટલે કે તારે જાવું કેટલે?
હા, પરીક્ષા એટલે? બસ એટલે જ.
પાઘડી નથી જોઈ, માગતા નહીં, બહારના દેશની છે, private limited Narayan company, ઉત્સાહમાંથી કંપની, માર્કો મારે લાવે, ડુપ્લિકેટ કોઈ વેચી ન હકે.
નહીં, ન માગો, company ઓછી એમ ને.
મહારાજા લાવ્યા, હમણાં જ લાવ્યા, બહારના દેશની છે, જોઈ લ્યો.
વાહ ભાઈ વાહ, તમારી પાઘડી એટલે પાઘડી હો પ્રધાનજી.
પાઘડી એટલે પાઘડી.
હે પ્રધાનજી, આ બે શું છે?
હા, ઈ બે ભૂંગળા
હેના?
માથા ઉપર બાંધી હોય, એકસો ને આઠ ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
હા હા, આ તો ભાઈ સિસ્ટમ વાળી.
અરે ઘણી સિસ્ટમ.
હે પ્રધાનજી, આ ભૂંગળું?
હા, એ ભૂંગળું બહુ વરસાદ હોય, વાવાઝોડું હોય, વાતાવરણ ખરાબ હોય, ઉપરથી આગાહી હોય કે વરસાદ બે ત્રણ દી બહબહાટો બોલાવશે, બહુ વરસાદ આવે તો અંધરાધાર પાણી આ ભૂંગળામાં જ પડે.
આ તો ભાઈ ફૂલ સિસ્ટમ.
ઘણી ટીવીમાં કેમ રિમોટ આવે એમ આમાં રિમોટ આવે.
હા, આમાં હોતે
આ આમાં રિમોટ આવે. તો આ છે ને, આ એનું બટન છે.
બટન સારું લ્યો
તો આમ કરો ને એટલે આગળ એક ઠેકાણે ભેગી થાય. જોજો, ભેગી થાય, રિમોટ બહાર નીકળ્યું, આમ કરો એટલે ભેગી થાય.
થઈ. હા પ્રધાનજી, આગળ કઈક અવાજ આવ્યો ને,
હા હા, એ બેરિંગ નો.
કેમ બેરિંગ એ પતી ગયા?
આમ કરો એટલે ભેગી થાય, આમ કરો એટલે આ નોખી નોખી ફેલાય. જોજો,
પ્રધાનજી, કેમ આંચકા મારો?
હા, આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે કે રિમોટમાં સો હાથ ગાંઠ્યું છે.
ગાંઠું વળી જાય ત્યાં સુધી હામું નથી જોતા એમ કહું.
જો રિમોટ વહી ગયો, તમારે મગાવવી મગાવવાની ફૂલ લંબાઈ, હે સાઠ નો પન્નો હોય
હા નહીં હો ભાઈ, ઈ વાતે હાચી છે, ઈ વાતે હાચી.
નથી મગાવી?
નહીં નહીં, બાંધી લ્યો.
માથા પર બાંધી લો. મહારાજા લાવ્યા, બહારના દેશની છે.
પ્રધાનજી, કેમ એમ થાય?
હા, રિમોટ જરાક વધુ ખેંચાઈ ગયો. હવે છે ને તમે ઈ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા.
પ્રધાનજી, એક મુલાકાત લઈ લઈ
જી, તો છેલ્લી વાર પૂછતો હું, વાત બને તો ઠીક છે, નકર તમે તમારી રીતે નીકળી જાજો, નકર હું મારી રીતે નીકળી જાય.
પૂછતા હો તો મારી હારે પાક્કું.
એમ પાક્કું પૂછતો હું. મહારાજાને ઘણી ખમ્મા. એ તો ગોરદાદા પૂછે છે કે મહારાજા ક્યાં છે? મેં કીધું સિંહાસન ઉપર. શાળાના હેઠા થોડા હોય. મહારાજા ભૂદેવ કાળો કકળાટ કરે, છેલ્લી વાર તમને મળવાની રજા માગે, છેલ્લી વાર બાપુ મળી જવો.
અરે પ્રધાનજી, એમને રાજમાં આવવા દ્યો.
ગુડા મહારાજા બાતતા નહીં, બાતતા નહીં. મેં મારી રીતે કીધું, માના મેં કીધું શાંતિ રાખો, બાતતા નહીં. એટલે ભાઈ તું મોઢામાંથી ફાઈટ નહીં વૈયા જાહે.
અરે મહારાજા, જો આ વાત તમે મંજૂર નહીં કરો તો આ ભૂદેવ અહીંયા બ્રહ્મચા કરશે. એ બ્રહ્મચાનો પાપ તમને અને તમારા પિંગલગઢને લાગશે મહારાજા.
અરે ભૂદેવ, અરે આ તમે બ્રહ્મનું સંતાન છો અને આજ મારા રાજમાં એવા છો, તે માટે રાજા પડિહાર આજ લાસાર થઈને ઉભો છે. અરે આજ કોઈ રજપૂતનું સંતાન આવ્યું હોત ને તો મારી સિંહોરી તલવારથી એમના ધરતી મથક જુદા કરી અને મારા ગઢના કાંગરે લટકાડી દે. માટે મારા રાજમાં થોડી વાર બિરાજમાન થાવ. હું મારા બેટા પ્રતાપને બોલાવી આ લીલુડા શ્રીફળ ઝીલાવું છું. અરે પ્રધાનજી,
જી મહારાજા, હું તમારા શરણમાં ગલોચ્છા મારું.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો તમારો હુકમ બાપુ, તમે આસન ગ્રહણ કરો.
ના પાડી થી રજવાડાની વાત તમે આ રજવાડામાં કરો. અમારા મહારાજા કેટલા ગરમ થઈ ગયા, ટાઢા પાડવા જો. મહારાજા શાંત થઈ જા, એકદમ શાંત, રેપ ઝેપ થઈ ગયા. એ ભલે ને કે મેં કોઈ દી કઈ કીધું. અને એટલો બધો ક્રોધ બાપુ હારો નહીં. મારે હામું ન જોવો તો કાંઈ નહીં, તમારા શરીર હામું જ જોવો. હું તો તમારો કૂતરો કેતા હોય તો ભહું.
પ્રધાનજી, કેમ છો પ્રધાનજી?
તમારે આટલું કૂતરો બનવું પડ્યું ને છેલ્લે છેલ્લે ગલોડિયું બનવું પડ્યું.
બાપુએ શું કીધું?
બાપુએ કુંવરને બોલાવવાનું કીધું.
તો બોલાવો.
એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ.
હે કટારીઓ કે જમારું પેરા આયો, હે કટારીઓ કે જમારું પેરા આયો. એ પછી હોરી તલવાર હાથમાં, હોરી તલવાર હાથમાં, હોરી તલવાર તેરે કટારીઓ કે જમારું પેરા આયો. એ તેરે નગર નો રાજ વીરે, એ તેરે નગર નો રાજ કુંવર. કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, તેરે નગર નો રાજ કુંવર. એ તેરે પિંગલ નો રાજ કુંવર, એ તેરે પિંગલ નો રાજ કુંવર. ખબર તો વહી મેરા નામ પર તો વહી મેરા નામ પર તો વહી મેરા નામ, જો પિંગલ નો રાજ કુંવર. યા બધા બોલાવે બરતમ આવી અરે, યા બધા બોલાવે બરતમ આવી અરે. એ રાજના દરબાર આવ્યા, આપણા દરબાર આવ્યા, રાજના દરબાર બધા બોલાવે બરતમ આવી અરે.